બોર્ડની પરીક્ષામાં સામૂહિક કાપલી કરવાના કેસમાં આચાર્ય પાસે ડીઈઓએ નાણાં માંગ્યા હોવાના આક્ષેપો તથા ડીઈઓએ આક્ષેપો નકાર્યા હતા વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના આનંદી ગામની બી એલ પટેલ હાઈસ્કૂલમાં બોર્ડની પરીક્ષામાં સામૂહિક કાપલી કરવાના કેસમાં આત્મહત્યાનો પ્રયાસ કરનાર પ્રિન્સિપાલે આપઘાતના પ્રયાસ પૂર્વે લખેલી ચિઠ્ઠી સામે આવી છે જેમાં પ્રિન્સિપાલે વડોદરા જિલ્લા શિક્ષણાધિકારી અને એજ્યુકેશન ઇન્સ્પેક્ટર સામે ગંભીર આક્ષેપો લગાવ્યા છે અને ડીઈઓ વતી ગોહિલ સાહેબને ત્રણ લાખ રૂપિયા આપી દેવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે જો વહેલી તકે ત્રણ લાખ ન આપ્યા હોય તો પાંચ લાખ આપવાની વાત કરી હતી પૈસા ન આપતા અંતિમ પગલું ભર્યું હોવાની વાત લખી છે આ ઉપરાંત પ્રિન્સિપાલે પત્નીને ઉલ્લેખીને પણ એક ચિઠ્ઠી લખી હતી તે પણ સામે આવી છે જોકે વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારીએ સમગ્ર આક્ષેપોને નકારી કાઢ્યા છે અને સમગ્ર મામલે કાર્યવાહી કરવામાં આવતી હોવાની વાત કરી છે આત્મહત્યાનો પ્રયાસ કરનાર પ્રિન્સિપાલની વાયરલ થયેલી સુસાઇડ નોટ અંગે જિલ્લા શિક્ષણ અધિકારીએ જણાવ્યું હતું કે ઘટના અઢાર તારીખે બની હતી અને સરકારી પ્રતિનિધિએ એની ડાયરીમાં સ્પષ્ટ ઉલ્લેખ કરીને આપ્યો છે ત્યારબાદ રોજ કામ કરીને કચેરીના એજ્યુકેશન ઇન્સ્પેક્ટર ત્યાં તપાસ માટે ગયા હતા તેમાં ખૂબ જ પારદર્શક તપાસ કરવામાં આવી હતી બંને ખંડ નિરીક્ષકો સેવકો અને આચાર્યએ સ્વીકાર્યું હતું કે આ પ્રકારની પ્રવૃત્તિ તેમના દ્વારા થતી હતી તે જ દિવસે પત્ર લખીને આચાર્ય ફરજ મુક્ત કરવાની સૂચના આપી દેવામાં આવી હતી ત્યારે આચાર્ય અંગત કારણોસર કે પછી સ્વ બચાવ કે કોઈ કાર્યવાહીના ડરથી એમણે પગલું ભર્યું હોય શકે છે એ બાબતે જણાવીશ કે સદંતર જે આક્ષેપો કર્યા છે બાબતે એવું કહે છે કે કાર્યવાહી ન કરવા માટે કંઈ માંગણી કરવામાં આવી છે હકીકતે જ્યારે એ લોકોની સુનાવણી કરવામાં આવી હતી ત્યારે અહીંયાથી કચેરી એમને છોડી એ જ વખત એમની સામેનો જે આદેશ હતો એમની સામે જે નિયમ અનુસાર કાર્યવાહી સંચાલક મંડળે કરવાની રહે નિયમો અનુસાર એમને ત્યારે જ પત્ર આપી દેવામાં આવ્યો હતો એટલે ત્યારબાદ બીજા દિવસે એમના દ્વારા પગલું લેવામાં આવેલું છે એટલે એની જોગવાઈઓને આધીન જે નિયમ અનુસાર કાર્યવાહી થતી હોય એ અંતર્ગત પોતાના સ્વ બચાવવા માટે તેમણે જે કંઈ કર્યું હોય એ મને જણાય છે જબરજસ્તી સહી કરાવવાનો બી આક્ષેપ લગાવવામાં આવે જ્યારે કર્મચારીનું નિવેદન લેવામાં આવ્યું ત્યારે કચેરીના અંદર કર્મચારીઓ ઉપલબ્ધ હતા અને જબરદસ્તી એ પુખ્ત વ્યક્તિ છે એની સાથે કોઈ જબરદસ્તી સહી આ કે કોઈ પણ વ્યક્તિ ડિનાય કરી શકે છે અને ત્યારબાદ ફરિયાદ પણ કરી શક્યા હોત કે જબરદસ્તી મારી સહી લીધી છે એમને જે પગલું લીધું છે એમાં જે ઉલ્લેખ કર્યો છે એ ઉચિત નથી વધુમાં જ્યારે એમનું નિવેદન નોંધવામાં આવ્યું હતું ત્યારે સંઘના પ્રમુખ આચાર્ય છે પોતે લાચાર્ય સંઘના પ્રમુખ અને એમના આગેવાનો પણ અહીંયા એમની સમક્ષ ઉપસ્થિત હતા અને એમની હાજરીમાં એમણે સહી કરી છે ત્યારે એવું માનવા નહીં કે એમણે જબરદસ્તી સહી કરી છે તેવું તેના માટેનું કોઈ સાઈડ નોટમાં એવું પણ ઉલ્લેખ કરે છે કે જો હું મરી જઉં તો મારા સાહેબ પર કોઈ કાર્યવાહી બી ન થવી જોઈએ એની લાગણી હશે કે જે હોય તે બાબત હું કશું ન કહી શકું એને શા માટે એવું લખ્યું છે પરંતુ જે હકીકત લક્ષી વિગતો હતી સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝ ને યુટ્યુબ ઉપર સબ્સ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર